નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. Halolમાં આકાર પામશે ગીધો માટે દેશની પ્રથમ ઓપન રેસ્ટોરાં. Halol નગરપાલિકા દ્વારા રૂપિયા પંદર લાખના ખર્ચે પાવાગઢની તળેટી અને જાંબુડી વિસ્તારમાં ગીધની રેસ્ટોરાં બનાવાશે. ગીધોની વસ્તી વધારવા માટે Halol નગરપાલિકા વીસ મીટર ઊંચો ટાવર ઊભો કરશે. ઓપન રેસ્ટોરાંમાં ગીધ માટે પાણી અને ખોરાક માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. Halol નગરપાલિકાની નવીન કામગીરી બીજા રાજ્યો માટે પ્રેરણાપુંજ બનશે. યાત્રાધામ પાવાગઢમાં દિવાળી સુધી લિફ્ટ ચાલુ કરવામાં આવશે. આ નવીન લિફ્ટ માત્ર ચાલીસ સેકન્ડમાં માતાજીના પ્રવેશદ્વાર સુધી પહોંચી જશે. સમગ્ર પાવાગઢના નવા બાંધકામનો ટોટલ ત્રણસો કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. કેદારનાથ યાત્રામાં ભક્તોને અકસ્માત નડ્યો છે. કેદારનાથ યાત્રા દરમિયાન રોડ ઉપર એક મોટો અકસ્માત થયો. રસ્તા પર ટેકરી પરથી મોટો પથ્થર પડવાથી બે યાત્રાળુઓના મોત થયા છે અને ત્રણ યાત્રાળુ ઘાયલ થયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલા એકતાનગર ઝૂલોજિકલ પાર્કમાં આફ્રિકાથી લવાયા ત્રણ ચિમ્પાન્જી. આવતીકાલથી આ પાર્કમાં પ્રવાસીઓ માટે તે જોવા મળશે. અમદાવાદ રેલવે સ્ટેશન પર કામગીરીના કારણે સિત્તેર દિવસનો mega block. Ahmedabad railway station પર પ્લેટફોર્મ નંબર પાંચથી આઠ સુધી કામ શરૂ કરાશે. આ કામગીરીના કારણે પાંચ જુલાઈથી બાર સપ્ટેમ્બર સુધી સિત્તેર દિવસનો મેગા બ્લોક લેવાયો છે. આ બ્લોકને કારણે અમદાવાદથી ઉપડતી કે આવતી ટ્રેનોને મણિનગર, વટવા, અસારવા અને સાબરમતી માટે શિફ્ટ કરાશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.